આવનારી ચોવીસ કલાક ગુજરાત રાજ્ય માટે ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે. મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પહોંચવાની સાથે જ નિષ્ક્રિય બન્યું હતું, જે ફરી એકવાર સક્રિય બનીને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધમાકેદાર વરસાદ લાવી રહ્યું છે. અને ચોમાસાની તીવ્ર અસરોને જોતા આજે ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ અનેક જિલ્લાઓમાં તીવ્ર અને ઘાતક પવન પણ ફૂંકાતો જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા આ પવનો ગુજરાતની સાથે ટકરાતા જોવા મળ્યા છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાના આગમનને લઈને આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લા અને કચ્છની અંદર વાતાવરણની અંદર પલટા સાથે વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યોની અંદર પણ ભારે દબાણ અને જોર જોવા મળ્યું છે, જેને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો સાથે સાથે બંગાળની ખાડીમાં નવી એક સિસ્ટમ બનીને પણ આગળ વધી રહી છે ને જેના કારણે અનેક વિસ્તારોમાં ભારે મેઘ તાંડવને મેઘ મહેર થવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ને બંગાળની ખાડીમાં આ પહેલા પણ રેમલ નામનું વાવાઝોડું બનીને આગળ વધીને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયું હતું ને જેના કારણે રેમલ વાવાઝોડાના કારણે અનેક જગ્યા ઉપર ભારે નુકસાન અને અનેક લોકોના મોત પણ નીપજી ચૂક્યા હતા. અને ફરી એકવાર એક નવી સિસ્ટમ હવે બંગાળની ખાડીમાં બનતી જોવા મળી છે. સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એક નવું વાવાઝોડું બનતું પણ જોવા મળી રહ્યું છે અને હવાનું તીવ્ર દબાણ આ નવી સિસ્ટમના કારણે અત્યારે ભારે અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અરબ સાગરમાંથી આ પવનો આવી રીતે આગળ વધીને દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનો ટકરાઈ રહ્યા છે. સાથે જ બંગાળની ખાડીમાંથી પણ આ જ પવનો આગળ વધીને ટકરાતા જોવા મળ્યા છે ને જેના કારણે અરબ સાગરની અંદર પવનની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના આજે અરબ સાગરને અડીને આવેલા દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં મદુરાઈ, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારોની અંદર અને સૌથી વધારે અસર આજે મુંબઈના વિસ્તારોમાં ભારે અસર જોવા મળી શકે છે. ચોમાસું તીવ્ર બનેલું જોવા મળ્યું છે ને બે હજારનું ચોમાસું, બે હજાર ચોવીસનું ચોમાસું આ વખતે ખૂબ જ સારું રહેવાનું છે અને અનેક રાજ્યોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે ભયંકર મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેને જોતા મુંબઈના વિસ્તારોની અંદર, કોલ્હાપુરના વિસ્તારોની અંદર, સોલારપુરની અંદર, નાસિકના વિસ્તારોની અંદર અને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અને તાલુકાની અંદર આજે વરસાદ જોવા મળી શકે છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર આગળ વધેલું ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું, જે ફરી એકવાર તીવ્ર બનીને હવે સક્રિય થયેલું જોવા મળી રહ્યું છે અને ચોમાસાના સક્રિય થવાની સાથે જ આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધોધમાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીને જોઈએ તો આજે આમોદના વિસ્તારોમાં, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી રહી છે. સાથે જ સુરતનો વિસ્તાર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ જોવા મળશે. આહવાના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું આવી રહેલું છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલો આ પવન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ અને ભારે જોર વધારતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ પડવા અંગે મોટી આગાહી દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે તાપમાન સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. તો કચ્છના વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ પલટો જોવા મળ્યો છે, જેને જોતા આજે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે ને ઘોર અંધકાર પણ જોવા મળી શકે છે. ને જેમાં કચ્છના વિસ્તારોની સૌપ્રથમ માહિતી મેળવીએ તો કચ્છની અંદર આજે રાપરનો વિસ્તાર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર આજે તીવ્ર ઘોર અંધકાર જોવા મળી શકે છે. કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે અને કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે અને વહેલી સવારથી જ તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર કચ્છની અંદર હળવા વરસાદ પડવા અંગે આગાહીઓ કરવામાં આવી છે. આજે વાતાવરણની અંદર પલટા સાથે કચ્છની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે, જેવી પણ કચ્છ માટે આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોટો પલટો અને બદલાવ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનો ખૂબ જ ભારે અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આવી રીતે અરબ સાગરમાંથી આ તીવ્ર પવનો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના વિસ્તારોમાં, અલંગના જિલ્લા અલંગના તાલુકાની અંદર મહુવાનો વિસ્તાર, ઉના વેરાવળના વિસ્તારોની અંદર, અમરેલી જૂનાગઢના વિસ્તારોમાં, સાથે સાથે પોરબંદર, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ગોંડલની અંદર, જસદણની અંદર, બોટાદ જિલ્લાની અંદર, ચોટીલા, રાજકોટ, જામનગરની અંદર, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની અંદર પણ વાતાવરણની અંદર પલટો અને બદલાવ જોવા મળશે. સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી શકે છે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર અત્યારે મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા ઘાતક પવનોની અસરો અત્યારે કચ્છના વિસ્તારો બાદ હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આ પવનો ગુજરાતને સીધી જ અસરો કરતા જોવા મળ્યા છે અને જેના કારણે તીવ્ર પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર જોવા મળશે અને પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધીને અત્યારે ગુજરાતની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહેલો પણ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટો બદલાવ અને પલટો આવતો જોવા મળ્યો છે. અમુક વિસ્તારોમાં આજે તીવ્ર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં વડોદરા, ગોધરાનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર આજે સારો અને ભારે એવો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. તો મધ્ય ગુજરાતના એ ઉપરાંતના બીજા વિસ્તારો જેમ કે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર અને મહીસાગરની અંદર આજે છૂટો છવાયો અને હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ અંગે આગાહી કરવામાં આવી છે. પરંતુ વડોદરા, ગોધરા, દાહોદને છોટાઉદેપુરની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર આજે પણ મોટો પલટો જોવા મળશે. ગાજવીજ સાથે પવનની ગતિવિધિ સાથે અને કડાકા ભડાકા સાથે સારા વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની અંદર પણ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે અહેમદાબાદના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવે પવનો ધીમે ધીમે મજબૂત રીતે આગળ વધીને રાજસ્થાનના વિસ્તારો તરફ ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે જોધપુર અને ઉદયપુર આજુબાજુના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ આવી રીતે વધતી જોવા મળી છે, જેના કારણે આજે ઉત્તર ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર મોટો ફેરફાર જોવા મળવાનો છે. પવનની ગતિવિધિ અને સાથે જ હવાનું દબાણ પણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધતું જોવા મળ્યું છે ને જેને જોતા આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં આજે બપોર દરમિયાન વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને તીવ્ર પવનો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ફૂંકાતા જોવા મળશે. આમ ઉત્તર ગુજરાતની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમ જેમ ચોમાસું રાજ્યની અંદર મજબૂત અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, તેમ તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પલટો આવશે અને પલટાની સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે જ વાવણી લાયક વરસાદ અંગે પણ આગાહી કરવામાં આવી રહી છે કે બાવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં સારો એવો વરસાદ જોવા મળવાનો છે. ચોમાસું સંપૂર્ણ રીતે ગુજરાતની અંદર મજબૂત બનતું જોવા મળશે ને જેના કારણે એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. જેને લઈને આવનાર દિવસોની અંદર એટલે કે હવે આવનાર સાત દિવસ દરમિયાન ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભારે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે ને એ દિવસો દરમિયાન જે લોકોએ હજી પણ વાવણી નથી કરી તે લોકો વાવણી કરી શકે છે, કારણ કે ત્યારબાદ ચોમાસાનું સંપૂર્ણ રીતે ગુજરાતની અંદર આગમન જોવા મળી શકે છે, જેના કારણે અનેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આગળ વધીને મ્યાનમારના વિસ્તારોમાં ટકરાઈ રહેલું જોવા મળ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના વિસ્તારો એટલે કે ભુવનેશ્વર સાથે વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ધાનબાદ, ઢાકા અને કલાઈની અંદર પણ આજે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. મુંબઈના વિસ્તારોની અંદર બેંગલુરુના વિસ્તારો, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, બેંગલુરુ અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ અંગે મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો આમ ગુજરાતની અંદર આજે વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે કાળા ડિબાંગ વાદળો સાથે અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવા અંગે ગુજરાત માટે મોટી આગાહી દર્શાવવામાં આવી છે. વરસાદ અંગેની આવી તાજી માહિતી મિત્રો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.